ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં 381 કરોડના ડ્રગ્સનું દહન કરવામાં આવ્યું. રાજ્યના 13 પોલીસ સ્ટેશનના 442 ગુનાઓમાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. કુલ 8000 કિલો ડ્રગ્સ ગાંજાના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. દહેજની બેલ કંપનીમાં વૈજ્ઞાનિક ઢબે ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો.
સમગ્ર રાજ્યમાં પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ ડ્રગ્સના રૂપિયા 300 કરોડથી વધુના જથ્થાનો દહેજની બેલ કંપનીમાં નાશ કરવામાં આવી રહ્યો છે. રાજ્યના જે 14 જિલ્લાઓ છે તો 14 જિલ્લામાં પકડાયેલ ગાંજો છે, કોકેઇન છે અને ડ્રગ્સ સહિતના જે જથ્થો છે તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. આ જે બેલ કંપનીનો પ્લાન્ટ છે તો તેમાં આ ડ્રગ્સના જથ્થાનો નાશ કરવામાં આવશે. આ સાથે જ જે છે તે રાજ્ય સરકાર દ્વારા મહત્વની જે જાહેરાત કરવામાં આવી છે, જેમાં ડ્રગ્સ નાબૂદી માટે ટાસ્ક ફોર્સની જાહેરાત કરવામાં આવી છે. કોકેન સહિતનો જે મોટાભાગનો જે જથ્થો પકડાયો હતો તેનો વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવશે. કુલ 442 ગુનાઓમાં રૂપિયા 381 કરોડથી વધુની કિંમતના 8000 કિલો જે ડ્રગ્સનો જથ્થો છે તેનો નાશ કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાંથી જે પોલીસ કર્મીઓ છે અને અધિકારીઓ છે તે અહીંયા આવી ગયા છે અને તબક્કાવાર જે જિલ્લાઓમાં પકડાયેલ જે ડ્રગ્સ છે તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. No drugs in Gujarat campaign અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ ડ્રગ્સના જથ્થાનો નાશ કરવામાં આવી રહ્યો છે. જય વ્યાસ, news capital, Bharuch. રાજ્યના વિવિધ પોલીસ મથકમાં ઝડપાયેલ ડ્રગ્સના 8000 કિલો જથ્થાનો દહેજની જે આ બેલ કંપની છે તેમાં નાશ કરવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી સહિતના જે પદાધિકારીઓ છે અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં 8000 કિલો ડ્રગ્સનો જથ્થો છે તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. દહેજની બેલ કંપનીનો આ પ્લાન્ટ છે તેમાં આ જે નિકાલની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે હર્ષ સંઘવી સુરક્ષાના તમામ જે સાધનો છે તેની સાથે જે પ્લાન્ટ છે તેમાં જઈ રહ્યા છે અને તબક્કાવાર જે ડ્રગ્સનો જથ્થો છે તેનો નાશ કરવામાં આવશે. 381 કરોડ રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો રાજ્યના 14થી વધારે પોલીસ મથકમાં ઝડપાયો હતો અને તેનો વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવશે. No drugs in Gujarat campaign અંતર્ગત સરકાર દ્વારા આજે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સાથે જ એન્ટી નાર્કોટિક ટાસ્ક ફોર્સની પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોમાં જે ડ્રગ્સ માફિયાઓ છે તે લોકો પર કાયદાનો સિકંજો વધુ મજબૂત કરાશે. જય વ્યાસ, news capital, Bharuch.